જીઆઈડીસીને જોડતા અંતરિયાળ ગામો ખર્ચી, બોડીદ્રા સહિતના માર્ગોના નવીનીકરણ અંગે સાંસદની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી.
આ ઝઘડિયા
ઝઘડિયા ઔદ્યોગિક વિસ્તાર સ્થિત ઝઘડિયા નોટિફાઈડ ઓફિસ ખાતે ઝઘડિયા જીઆઈડીસીને જોડતા અંતરિયાળ ગામો, જેમાં ખર્ચી, બોડીદ્રા સહિતના માર્ગોના નવીનીકરણ અંગે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં અગત્યની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ વસાવા, સેવંતુભાઈ વસાવા, નોટિફાઈડ એરિયાના ગુલામભાઈ સહિત અધિકારીઓ, અગ્રણી નરેન્દ્રભાઈ ભટ્ટ તેમજ નજીકના ગામોના સરપંચો પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનને એક ચેમ્બરમાં આ વિસ્તારના જિલ્લા પંચાયતના લગતા રસ્તાઓ માટેની એક મિટિંગ રાખવામાં આવી હતી. આ વિસ્તારના આસપાસના ગામના આગેવાનો તથા જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, એસોસિએશનના જે હોદ્દેદારો અને અધિકારીઓ ને ખર્ચી ખર્ચી બોરીદ્રા, પછી બીજા કે ઊંટિયા ઊંટિયા સરદારપુરા વગેરે ગામના પણ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આસપાસના જે જિલ્લા પંચાયત સાથે સંકળાયેલા જે રસ્તાઓ જે છે એ હેવી વાહનો ચાલવાના કારણે અને ભારે વરસાદના કારણે રસ્તા ખૂબ તૂટી ગયા છે. અને બીજા જે સ્ટેટના જે મોટા મેઇન રસ્તાઓ જે છે, ગુમાનદેવ ગોવાલીવાળો રસ્તો, અંકલેશ્વર ગુમાનદેવવાળો રસ્તો, એ બંને સાઈડના મોટા રસ્તાનું કામ ચાલે છે. એટલે બધા વાહનો ઝઘડિયા ડીઆઈસીમાં આવવા માટે આજે જિલ્લા પંચાયતના ત્રણથી ચાર રસ્તા છે એ રસ્તા પર જ આવતા હોય છે. જિલ્લા પંચાયતના રસ્તા ઓછી કેપેસિટીના બન્યા હોય છે, સાંકડા રસ્તા હોય ને એના કારણે જીઆઈડીસીમાં આવનારા તમામ લોકો, ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા ઇન્ડસ્ટ્રીઝ ના માલિકો તથા એમના અન્ય કર્મચારીઓ અને આસપાસના ગામજનો ને જવામાં ભારે મુશ્કેલી પડે છે. તો એ મુશ્કેલી ન પડે ને એ તાત્કાલિક સોલ્વ કરવા માટે આજે અહીંયા એક મિટિંગ રાખવામાં આવી હતી અને મોટા ભાગના જે રસ્તા છે જિલ્લા પંચાયતના એ કેટલાક મંજૂર થઈ ગયા છે. એકાદ રસ્તો મંજૂર થયો નથી, એ પણ મંજૂરી માટે અમે સરકારમાં પત્ર લખીશું. પણ જેટલા પેચ કરવાના છે તાત્કાલિક અવર જવર કરવા માટે કોકને વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે પણ કાર્યપાલક ઇજનેર સાથે અમે ચર્ચા કરી અને એ પણ શક્ય એટલા પેચ કરવાના જેટલા રસ્તા હશે પેચ પણ કરી દેશે, પણ પેચ કરવાની જરૂર ના પડે. મોટા ભાગના રસ્તા મંજૂર થઈ ગયા છે. એ પંદર દિવસ કે એકાદ મહિનાની અંદર એ ટેન્ડર ખુલી ગયા પછી એ રસ્તા પણ ચાલુ થશે.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.